નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર વિશ્વમાં કુદરતનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. દુનિયાના બે અલગ અલગ ખૂણામાં પ્રકૃતિએ પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવ્યું છે. એક બાજુ ભૂકંપે તબાહી મચાવી છે તો બીજી બાજુ ભૂસ્ખલનના કારણે અસંખ્ય લોકો મૃત્યુ પામ્યા છે. ભૂકંપમાં અનેક ઇમારતો ધરાશાયી થઈ છે, જ્યારે ભૂસ્ખલનને કારણે આખું ગામ જ તબાહ થઈ ગયું છે. અફઘાનિસ્તાનથી લઈને સુદાન સુધી કુદરતનો કહેર જોવા મળ્યો છે, જેમાં અફઘાનિસ્તાનમાં ભૂકંપે એક હજારથી વધુ લોકોના જીવ લીધા છે, જ્યારે સુદાનમાં ભૂસ્ખલનના કારણે એક હજારથી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અફઘાનિસ્તાન અને સુદાનમાં આવેલી આ બે આફતોમાં અત્યાર સુધીમાં કુલ એકવીસોથી વધુ લોકોના મોત થયા છે. અફઘાનિસ્તાનના પૂર્વ ભાગમાં કાબુલ નજીક છ પોઈન્ટ જીરો તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, જ્યારે સુદાનમાં દારકુદ્ર ક્ષેત્રમાં ભારે વરસાદ બાદ ભૂસ્ખલનના કારણે આખું ગામ જ જમીનદોસ્ત થઈ ગયું હતું. આ આફતોએ માત્ર જાનમાલનું નુકસાન જ નથી કર્યું, પરંતુ જે વિસ્તાર પહેલેથી સંકટગ્રસ્ત હતા તે માનવી સંકટને વધુ ઊંડું બનાવ્યું છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.